The Trained Nurse Association of ઇન્ડિયાની સ્ટુડન્ટ બ્રાન્ચની 22મી દ્વિવાર્ષિક કોન્ફરન્સ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વીસીની અધ્યક્ષતામાં સફળ રીતે સંપન્ન થઈ.
The Trained Nurse Association of ઇન્ડિયાની સ્ટુડન્ટ બ્રાન્ચની 22મી દ્વિવાર્ષિક કોન્ફરન્સ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વીસીની અધ્યક્ષતામાં સફળ રીતે સંપન્ન થઈ. વિશ્વ પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર ખાતે 17 અને 18મી જુલાઈ 2025ના રોજ બીઆરજી ખાતે 22મી ગુજરાત રાજ્ય સ્ટુડન્ટ નર્સેસ એસોસિએશન અને The Trained Nurse Association of India દ્વારા 2 દિવસીય કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં 1800થી વધુ નર્સિંગના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ અને ફેકલ્ટી સભ્યોએ ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓ દ્વારા cricket, volleyball, poster making, beauty concept, paper presentation જેવી વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો ને ઉત્તમ દેખાવ કરનાર વિજેતા વિદ્યાર્થીઓને આગામી નવેમ્બરમાં મહારાષ્ટ્રના પુણે ખાતે યોજાનારા રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. અહીં યોજાયેલી કોન્ફરન્સના સમાપન પ્રસંગે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી કિશોરસિંહ ચાવડા, એસઓયુના એડિશનલ કલેક્ટર શ્રી નારાયણ માધુ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ શ્રી ઇકબાલ કડીવાલા સહિત મહાનુભાવના હસ્તે વિજેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને સ્મૃતિ ચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ ખુશી વ્યક્ત કરી હતી. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી કિશોરસિંહ ચાવડા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે કોરોનાના કપરા સમયમાં નર્સિંગ સ્ટાફ અને ડોક્ટરો દ્વારા દર્દીની સારી રીતે સેવા કરી દાયિત્વ નિભાવ્યું છે, તેને રાષ્ટ્ર કાયમ માટે યાદ કરશે અને તમે આ નર્સિંગના વ્યવસાયમાં જોડાઈ દર્દીને સારી રીતે સેવા કરી રાજ્ય દેશનું નામ રોશન કરો તેવી શુભેચ્છા પાઠવી હતી અને તમને અને તમારા માતા પિતાને પણ અભિનંદન પાઠવું છું કે તેમણે તમને આ વ્યવસાય માટે પસંદ કર્યા છે ને સાથે નર્સિંગ ફેકલ્ટીના પ્રોફેસરનું અભિવાદન કરું છું. દુઃખના સમયે તમે દર્દીને સારી સેવા કરો, દેખભાળ રાખો એવી આપના પાસે આશા ને અપેક્ષા છે. આ કોન્ફરન્સને સફળ બનાવવા બદલ સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. સરદાર વલ્લભભાઈ પટેલની સંસ્મરણવાળી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાના સાનિધ્યમાં તમને 2 દિવસ રહી એક ભારત શ્રેષ્ઠ ભારતની પાવન ધરતી પર ચિંતન મનન કરવાનો ને પ્રાકૃતિક સૌંદર્યને નજરે નિહાળવાનો લાભ મળ્યો, તે કાયમ યાદગાર બની રહેશે. મને પણ અહીં આવી અને તમને પ્રોત્સાહિત કરવાની તક મળી તેની ખુશી વ્યક્ત કરું છું.